તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ઓળખી જોઈ શકો છો, એટલે કે ઓળખી જે છે સ્ક્રીન ઉપર, એ ઓળખી વેચવાની છે. હવે આ ઓળખીની વાત કરવામાં આવે તો તમે ઓળખીની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ઓળખીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ઓળખીનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. લાલ કલર કોમ્બિનેશન છે ઓળખીનો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે મિત્રો. હવે વાત કરવામાં આવે આપણે આ ઓળખી વિશે તો કન્ડિશનમાં એવું છે મિત્રો, આ જે ઓળખી છે એ હાલ 3.5 વર્ષની થઈ ગઈ છે અને ગાભણ છે. એ વાત કરું કન્ડિશન વિશે તો આ જે ઓળખી છે 1 મહિના અને 17 દિવસની ગાભણ છે એમ ઓળખીના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 25,000 રૂપિયા જે કિંમત છે એ આ ઓળખીના માલિકે ઓળખીની રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ઓળખી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ઓળખી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ઓળખી છે એ તમને ગામ સરવા, તાલુકાની મિત્રો જો વાત કરવામાં આવે તમને તો કે તાલુકો બોટાદ અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો પણ બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લો, તાલુકાની વાત કરું તો તાલુકો બોટાદ અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ સરવામાં, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. હવે મિત્રો, બીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો તમે ભેંસની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો ભેંસની તમે લંબાઈ જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો કન્ડિશનમાં તો વધારે મારી પાસે કંઈ બીજી કંઈ માહિતી છે નહીં, પણ મિત્રો હવે આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં રહે તો જે કિંમત છે એ હું તમને આગળ આપી દઉં છું. તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને કિંમત પણ જે ભેંસના માલિકે રાખેલ છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો આ ભેંસની કિંમત છે 1,20,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે. તો હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એની જો તમને વાત કરવામાં આવે કે એ વિશે જો તમને જણાવું તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ હિંમતનગર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો જિલ્લો સાબરકાંઠા. તો મિત્રો, સાબરકાંઠા જિલ્લામાં ગામ હિંમતનગર છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો મિત્રો. અને જો મિત્રો ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે અહીંયા ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો, ત્રીજા નંબર ઉપર જે આ તમે gir ગાય જોઈ શકો છો, તો આજે આ gir ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની કાન કટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. લાલ ટેપ, કાબરા ટેપ કલર છે મિત્રો. સિંગ પેટર્નની વાત કરવામાં આવે તો સિંગ પેટર્ન પણ યુનિક છે મિત્રો, અને અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે, કન્ડિશન વિશે જણાવું મિત્રો, તો આજે ગાય છે એના મિલ્કની વાત કરવામાં આવે, એટલે કે દૂધની વાત કરવામાં આવે તો એક ટાઈમનું 5 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. પર ડેની વાત કરવામાં આવે તો 10 લીટર જેટલું ગાયનું દૂધ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તમને, તો આ જે ગાય છે એ હાલ દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 16,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને ગામ સરવા, તાલુકાની જો વાત કરવામાં આવે તમને તો કે તાલુકો બોટાદ, અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લામાં બોટાદ તાલુકામાં ગામ સરવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની, એટલે કે એના માલિકના ફોન નંબરની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે તમારે જો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો મિત્રો. અને આગળ વાત કરવામાં આવે, જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા ને રૂબરૂ જોવા જાવી પહેલાં ફોન કરીને જઈજો ગાયના માલિકને, કેમ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો, બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ઓળખી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, એની કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ છે. લોહી પણ બહુ સારી છે, તમે જોઈ શકો છો. હા, તેનું કદ કાટું, એનું રૂપ, સાથે સાથે કલર કોમ્બિનેશન કરવામાં આવે, કલર કોમ્બિનેશનની વાત તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર અને ગીરના બધા ગુણ આ ઓળખીમાં છે. હવે વાત કરવામાં આવે તમને આગળ, આ જે ઓળખી છે એ હાલ 17 મહિનાની થઈ છે મિત્રો. આમાં વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ કિંમત વિશે ખાલી ઓલી કે ઉંમર વિશે વાત કરવાની આવે તો કે આ 17 મહિનાની ઓળખી થઈ છે એમ ઓળખીના માલિકનું કહેવાનું છે મિત્રો. આગળ વાત કરું તમને તો આ જે ઓળખી છે અને એની કિંમત વિશે જણાવવામાં આવશે તો એની કિંમત પણ હું તમને જણાવી દઈશ. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કિંમત પણ તમે જોઈ શકો છો, 45,000 રૂપિયા જે છે એ ઓળખીના માલિકે ઓળખીની કિંમત રાખેલ છે. હવે આ ઓળખી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ કારડી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા. તો મિત્રો, સાયલા તાલુકામાં ગામ કારડી છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. અને જો તમને એમાં ખ્યાલ ન આવે તો તમે એ નંબર ઉપરથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.